બધાયને સીતારામ, બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ છે. જોવો આપણે આજ કાં વસ્તુ બનાવવાની હે, તમે જોઈજો. અટાણે કહી કે મેં વરહે અમારે સલું જ છે થોડો થોડો, ને અટાણે બીજું કંઈ કામ નથી થાય, તો હું કાં ચાલો થોડોક ખાવા માટે નાસ્તો કરી નાખીએ. મેં વરહે એટલે ભૂખ પણ લાગે, તો થોડોક નાસ્તો બનાવી નાખા. તો જો આ કાચરેટ લીધી, એમાં બધાય સામાન નાખીએ. આજ બનાવવાની હે chakri મારે, તો chakri બનાવી નાખા. ને આ જો આપણે વાડીથી કેરા આવ્યા, કંઈ કે ના પવન ને મેં વર્યો ને એટલે લૂમ પડે ગઈ કાસા કેરાની. તો કાસા કેરાની વેફર આપણી મોરી પણ બનાવી હતી ને હજી પણ આપણે બનાવીશું, chakri બનાવીશું ખાવામાં. તો આમાં હે ચોખાનો લોટ, આમાં ઘઉંનો લોટ છે ને આમાં ચટણી છે. જેવું તીખું કરવું એ પ્રમાણે નાખવાનું હે. આદુ હે ને આ મરચાં હે, તો એ ખાંડે નાખ્યું ને તલ નાખ્યું. આમાં તલ છે ચકરીમાં. તો આદુ નાખ્યું તો આદુ પહેલાં કુટલા ને પછી મરચાં કુટલા ને આદુને લીધે ને મરચાંને લીધે અસલ chakri બને ને એમાં હાય અસલ આવે, ખાવાની મજા આવે. તલ ને બધું નાખીએ તો છોકરાને એવું બહુ ભાવે અટાણે. તો હું થોડોક નાસ્તો કરતા તો આગળ જોતા રહીજો. હાલો, બારણે તો મેં વરહે આદુ ને મરચાં ખંડાઈ ગયા, બધો મસાલો લેવાઈ ગયો. પાણી નાખતા કાચરેટમાં, એમાં બધા મસાલા નાખી દે એ બધા જોઈએ એ પ્રમાણે. આદુ ને મરચાં નાખ્યા, પછી એમાં નાખ્યું આગળ બધા મસાલા જોતા જશે. મીઠું નાખા, મીઠું આપણે જેવું ખારું ખાતા હોય એવું નખાય એ પ્રમાણે. કોઈ મોરું ખાતા હોય, કોઈ ખારું ખાતા હોય. અમારા ઘરમાં ત્યાં કંઈ કે હમણાં મા દીકરાને હખા જઈએ ને બાપાને મોરું જઈએ. ચટણી થોડીક જ નાખી, મરચાં નાખ્યા ને રાતા એટલે. તલ આપણે જેટલા નાખવા એટલા. તલનો દેખાવી અસલ આવે ને ખાવામાં મજા આવે. આ ઘઉંનો લોટ છે, તો આ ઘઉંનો લોટ નાખેલા. ચોખાનો એક દી વાડીથી કીધું હતું ને તે દરેને મોકલ્યો. તો આ ચોખાનો લોટ છે, તો ચોખાનો નાખીએ, થોડોક નાખવાનો, ચોખાનો બહુ જાજો નહીં નાખવાનો, કેમ કે આ ચોખાનો ભેરો હોય ને તો કડકડી થાય, નકર પોચી થાય, ઘઉંના લોટની રોગી અસર ન થાય. તો લોટ હરખી રીતના બાંધે ને પેલી ટૂંપેલા લોટ બંધાઈ ગયો આપણો, રેડી થઈ ગયો. લોટ બાંધી લીધો ને આપણે રોટલીને વણીએ ને એવો જ બાંધ્યો લોટ, બહુ કઠોર નહીં, બહુ ઢીલો નહીં, માપનો. તેલ મેલી દે.
તેલ થાય તો હંસો ભરે ને chakri પાડવા માંડીએ એક થાળીમાં, એક થાળીમાં કાઢશું. તો હંસામાં લોટ ભરે chakri પાડવા માંડે. આ સ્ટાર વાળી હે, એક કોલા વાળી. તે હમાય ને એટલો ભર લેવાનો, પછી જેટલી પડે એટલી પાડે નાખવાની, પછી બીજો હંસો ભરવાનો. અહીં કરે ને હમે ને એટલો ભર દેવાનો દબાવે ને એવું ઢાંકણું ભીડે દા, chakri પાડા પછી chakri પાડવા માંડા. ફેરવવામાં થોડોક હાથ લાગે તો બહુ ન લાગે. અહીં જેવડી કરવી એવડી chakri કરે હગી, એક આટાની, બે આટાની, ત્રણ આટાની, મોટી બનાવવી હોય, નાની બનાવવી હોય તો એ પ્રમાણે. તો આવી રીતના બધી ચકરી પાડતા જઈશું. આખી થાળી ભરલા ને તો તેલ થઈ જાય તો તરતા જઈશું, જેવી પડતી જાય એવી એક થાળીમાં આપણે કાઢી જઈશું. chakri આપણે કરી લીધી ને તેલ ફૂલ થઈ ગયું તો chakri નાખી દે. જોવો થઈ ગયું તેલ, તરેલી એ ફટાફટ, પછી વેફરનું કરા. તો જોવો સડે ગઈ થોડીક છે ને, રાતે થવા જોઈએ, નકર કડકડી ન થાય ને આ કડકડી હોય ને તો જ ભાવે છોકરાઓને. તો બધી આવી રીતના તર લઈએ. તો આખી chakri એવી રીતના તરાઈ ગઈ જુઓ. તો આખી chakri મેં તરે લીધી, તો આ તરાઈ ગઈ અસલની જુઓ. હવે ઘડીક ઠરે જાય તો ઠરવા મેલતા. હવે આપણે બીજું કામ કરવાનું હે કે કેરાની વેફર. તો કેરાની વેફર બનાવવાની હે તો કેરાની વેફર બનાવેલા, તેલ મેલું તો ભેરી તરાઈ જાય આપણે. તો એ બનાવવાની હે કેરાની વેફર. તો આની સાલી ઉતારે ને સકડા પાડ લેવાના હે. આ હે ને કાસા હોય તો આમાં ઉખેડવામાં કેવરાવે સાલી, કેમ કે સીડ વાળા હોય ને કેરા હે, આથી એક ઓલું પાડે ને કાંથી તારતા ઉખડી હે, નકર ઉખડે ને ઘડીક હમ. જો આવી રીતના, તો આવી રીતના ઉખેડે લેવાના બધા કેરાને સાલું ને આ બધાને ઉખેડેલા, પછી એને કટકી કરે વેફર કરી લઈએ. સાલું આ ઉતાર નાખીએ આખી કેરામાંથી, આ સાલું બધી કાઢી નાખી. હાથું જોવો થઈ ગયા હા ચીકણા ચીકણા. આને બધાની કટકી કરી નાખવાની હે ગોળ.
આવી રીતના આખા કેરાને કોતરી પાડે નાખા, તેલમાં તરે નાખીએ એટલે વેફર. આમાં આખે આખા સકડા પાડી લીધા, જુઓ આવી રીતના. હવે એને તરે નાખા, તો તેલમાં નાખા. ઘડીક તો દેખાય જ નહીં એમાં, કારણ કે ફીણા વરે ને એટલે તેલમાં જાજી કરી સોળવવી પડે, કેમ કે કડકડી થાય ને તો જ ભાવે આ હે. પછી એમાં મીઠું ને ચટણી ને વેણે ને અસલ ભાવે છોકરાને. હાલો તો સડે ગઈ, જુઓ એકદમ કડકડી થઈ ગઈ. અને કાઢેલા આ બધી કાઢે ને મસાલો છાંટી દેવાનો. જંજીરા છાંટવે જંજીરા છટાય, ચટણી, મીઠું, ખાવાની મજા આવે. નકર તો મોરી લાગે, કેમ કે આ કેરાની વેફર છે ને એ રોગી થાય. આપણો નાસ્તો થઈ ગયો, થોડોક બનાવ્યો, વાર લાગે એવો તો. આમાં મસાલો છાંટે દા, આ જંજીરા હે થોડી નાખે દા,
કોસવી પડે છે.
હું તો ભૂલ
કડકડી રહી તો.
ના પડી તું
એવું મીઠું નાખે દા,
બબડે
ચટણી છાંટે દા. આવો બધો મસાલો હે, વાટકી ફેરવે નાખા.
હું અડધી કલાક વિચાર કરે.
આખો મસાલો મિક્સ થઈ જાય આમાં, ખારી, તીખી, ખાટી, જંજીરા. બરણી ભરે ને પેક કરે ને મેલતા ને કડકડી રહીને હવાઈ જાય. અમારે દિવ્યેશભાઈ બરણી મીહે એટલે ઉતારે ઉતારે ખાધા રાખી.
ઉગે જાય.
મેં બનાવ્યું વરિયાળીનું શરબત.
હા,
જો આમાં વરિયાળી દરી છે પણ થોડીક રહે,
એમાં અમારે કેસલા પર આ વાવે, બીજે બધા વાવે.
એક શરબત થાહે.
એ તો
તો આમાં
એ નહોતું હાલતું જ નતું
ખાંડ નાખી, બરફ નાખ્યો ને વરિયાળી, તો ટાઢું થઈ જાય.
એ આટલા નતો આવતો, પછી અહીંયા તો હાલતો.
એટલે
પીએ લઈએ આપણે, મહેમાન આવ્યા, મારે હાહુ ને હહરો આવ્યા, ઓલે ઘેર ઉતા ત્યાં આગળ આવ્યા તો શરબત બનાવ્યું.
નહોતું હાલતું. ભાઈ ગયા બધા ટ્રેક્ટર લઈને ઘેરું 5
કેમ કે અટાણે ખાટું ન ભાવ, લીંબુ તો પડ્યા,
એ બધા વવાઈ જાય,
દી હાવ,
એ ખાટું ઓછું પીએ, એટલે મેં આ વરિયાળીનું
ઘણા બે બે ત્રણ ત્રણ ટ્રેક્ટર વાવી દીધા, ત્રણ ત્રણ
5 દી
બનાવ્યું.
ટ્રેક્ટર.
વાવતા અમે ખવરા કોઈ
શરબત થઈ ગયો, ગ્લાસ નાખે ને દિવ્યેશભાઈ દે આવે શરબત.
એ આવા આવા પછી આવો હતો.
ગોતામાં પાણી ક્યાં જવાનું?
હા, વેસ્ટમાં લાઈન હોય ટોટલ.
જો પછી જોજો પછી.
હાલો શરબત પીવા વરિયાળી વાળું.
હાલો.
પાર્ટી કરી લઈએ.
ભરતભાઈ.
જો આઈને આ તો આવ્યા એટલે.
હાલો શરબત પીવા.
લે.
ઠંડુ ઠંડુ શરબત કર્યું વરિયાળી વાળું.
હાલો તો જો જમો, ટાટું ટાટું પીવાને અટાણે જેવી મજા આવે. વળતો અમારે આવ્યો માન બાપુ ને આવ્યા હતા ને તે બધા હાટું પાર્ટી કરી નાખી પછી. હાલો પેલા તો શરબત પીએ લે બધા.
પાર્ટી ન કહેવાય, શરબતમાં કઈ પાર્ટી વધે કે?
હે.